નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ બગોદરા હાઈવે પર આરટીઓનું સઘન ચેકિંગ. ખાનગી લક્ઝરીમાં સવાર મુસાફરો છેલ્લા 3 કલાકથી રોડ પર ઠંડીના પવન સાથે હેરાન પરેશાન. આરટીઓ અધિકારીએ ટેક્સ ભર્યા વગર વહન કરતી ખાનગી લક્ઝરી ઝડપી પાડતા તેમાં સવાર મુસાફરો છેલ્લા 3 કલાકથી બગોદરા હાઈવે પર કરતા રઝળપાટ. અમદાવાદથી જામનગર ખાનગી લક્ઝરી જઈ રહી હતી. 5થી વધુ આરટીઓની ગાડીઓ સાથે અધિકારીઓએ ચેકિંગ હાથ ધર્યું. બગોદરા ટોલટેક્સ પાસે આરટીઓના અધિકારીઓએ એક પટેલ ખાનગી લક્ઝરીને ટેક્સ ભર્યા વગર વહન કરતી ઝડપી પાડી. મુસાફરોમાંથી મહિલાઓએ અભયમ 81ની મદદ માંગી. બગોદરા પોલીસ રોડ ઉપર જતા મુસાફરોના વારે આવી. બગોદરા પોલીસે મુસાફરોને વારે આવી અને તેમને પોતાના ઘરે જવા માટે સાધનની વ્યવસ્થા કરવાના કામે લાગી હતી. બગોદરા પોલીસ મુસાફરોને વારે આવતા પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાબિત કર્યું. આરટીઓના ચેકિંગમાં 3 કલાકથી હેરાન થઈ રહ્યા હતા મુસાફરો. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.